નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 23/6/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 23/6/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1000થી 1450. પછી છે ઈસબગુલ, જે છે 1650થી 2231. સુવા, જે છે 1100થી 1500 અને રાયડો, જે છે 1100થી 1280. અને હવે આગળ છે રાજગરો, જે છે 900થી 1020. બાજરી, જે છે 430થી 550 અને જીરું, જેનો નીચો ભાવ છે 2350 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3940. અને એરંડા, જે છે 1265થી 1312. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1000થી 2026. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.